નું ભવ્ય સંમેલનનું આયોજન થનારું છે, તેના અનુસંધાને વિરોધના સૂર ઉઠવા પામેલા છે અને તેઓ એકબીજા ઉપર આક્ષેપીકરણ કરી રહ્યા છે. શ્રી ગુર્જર ક્ષત્રિય kadiya સમાજે નિર્ણય કરવાની ઘડી આવી ગઈ છે. ભરતભાઈ ટાંક સત્તાધારની જગ્યાના સેવકોની સામે મૂકવા નીકળેલા છે, સત્તાધારના સંતોને સામે મૂકવા નીકળેલા છે, સત્તાધાર અને શ્રી આપાગીગાના ઓટલાને સામસામે કરવા નીકળી પડેલા છે. તેઓને જડબાતોડ જવાબ આપવા અને સંપૂર્ણ સંમેલનનો સંપૂર્ણ બહિષ્કાર કરવાનો આહવાન કરવામાં આવેલું છે. આ સંમેલનમાં ત્રણ વખત અલગ અલગ પ્રકારની કંકોત્રીઓ સમાજની સામે મૂકવામાં આવેલ છે. તેનું કારણ શું? પહેલી કંકોત્રી પણ વોટ્સએપના માધ્યમથી પીડીએફ મૂકવામાં આવેલી હતી, બીજી કંકોત્રી પણ પીડીએફના માધ્યમથી જ મળી, જ્યારે ત્રીજી કંકોત્રી આ બંને કંકોત્રીથી અલગ કરવાનું કારણ શું?
તો ભરત ટાંક દ્વારા મહાસંમેલનના નામે એક પછી એક જે મુદ્દાઓ ઉછાળવામાં આવ્યા છે, આ મુદ્દાઓના સ્પષ્ટીકરણ માટે અમે અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ. અમે આપ સૌ પત્રકાર મિત્રોને જાણ કરીએ છીએ, આ અમારા સમાજની વાત છે, સમાજના વિરોધની, સમાજનો વિરોધ નથી અમારો. અમારો વિરોધ ફક્ત અને ફક્ત ભરત ટાંક સામેનો અમારો વિરોધ છે અને એના પણ કારણો લઈને અમે આપની સામે આવ્યા છે. પુરાવા સહિતના કારણો લઈ અને અમે આપની સામે ઉપસ્થિત થયા છીએ. તો આપ સૌ પત્રકાર મિત્રોને મારી વિનંતી છે કે બે જ દિવસ છે, આપ સૌની પાસે ઇલેક્ટ્રોનિક મીડિયાની પાસે હજી અડતાલીસ કલાકનો સમય છે. ઇલેક્ટ્રોનિક મીડિયા જ્યાં ધારે ત્યારે કોઈ પણ વસ્તુ કરી શકે છે. પત્રકારત્વ અને ઇલેક્ટ્રોનિક મીડિયા આ ચોથી જાગીર છે અને ચોથી જાગીર સત્તો પલટો કરાવવા માટે પણ સક્ષમ આ જાગીર છે. આ જાગીરની સામે અમે અમારી મુદ્દા સહિતની ટૂંકમાં વાત કરવા માટે ઉપસ્થિત થયા છીએ. શરૂઆતની અંદર ભરત ટાંક દ્વારા આ સંમેલનના આયોજન માટે અમદાવાદમાં આઠ લોકોની મિટિંગ બોલાવવામાં આવી હતી. તે પૈકીની એક વ્યક્તિ હું પણ હતો. અમારા અમદાવાદ સમાજના આગેવાન શ્રી કમલેશભાઈ ચૌહાણ, અમારા અમદાવાદના બાપુનગરવાડીના અધ્યક્ષ શ્રી નિલેશભાઈ ચૌહાણ, જુનાગઢ સમાજના પ્રમુખ શ્રી ધીરુભાઈ ગોહિલ, ગોંડલ સમાજના પ્રમુખ શ્રી અશોકભાઈ ટાંક અને મુંબઈથી મગન મનુભાઈ ગેડિયા, તેમજ આની અંદર શ્રી ભરતભાઈ ટાંક અને ઉર્વીબેન બંને સાથે હતા. આ લોકોએ અમને વાત કરી કે ઓલ ઇન્ડિયા ગુજર ક્ષત્રિય kadiya જ્ઞાતિ સમસ્તનું એક મહાઅધિવેશન બોલાવવું છે. એટલે અમે સ્પષ્ટતાપૂર્વક કીધું કે ભરતભાઈ, આપણે આ આયોજન બોલાવવાનું કારણ શું છે? એટલે ભરતભાઈ ટાંકે કીધું બસ મોજથી, કીધું મોજથી આ કાર્યક્રમો આવા ન થઈ શકે મારા ભાઈ, મોજથી ન થઈ શકે. એની પાછળનો આપણો હેતુ સ્પષ્ટ થવો જોઈએ. મેં કીધું આપણે રાજકીય શક્તિ દેખાડવી છે તો સૌથી પહેલા વહેલા પાંચ લાખ રૂપિયા આપવા માટે હું તૈયાર છું, પણ સમાજની સાથે દ્રોહ કરવા સાથે હું તૈયાર નથી. અને મેં એમને કીધું કે જો આપણે રાજકીય તાકાત દેખાડવી હોય તો સમાજના દરેક પ્રમુખોને, ઓલ ઇન્ડિયાના અમારા પ્રમુખ છે એને સાથે બોલાવી અને એમને વિશ્વાસમાં લઈ અને આપણે આ વાત કરવી જોઈએ. અહીંયા પણ મેં કીધું હિરેનભાઈ ટાંકને કે તમે પણ આવો, તમે kadiya જ્ઞાતિના છો, સાથે સાથે પત્રકાર પણ છો, હરેશભાઈ ટાંકને. અને અમે એમને પણ કીધું કે આપ ભરતભાઈ ટાંકને પણ આની અંદર લઈને આવો, વન બાય વન ટોક કરવા માટે હું તૈયાર છું અને પત્રકાર મિત્રોની સાથે હું ટોક કરવા તૈયાર છું. અને આ વાત કોઈ પણ વ્યક્તિ ત્યારે જ કહી શકે કે પોતે સત્યની રાહ લઈને નીકળ્યો હોય. અને તમે શું કામ છુપાવો છો? મને આજે સમાચાર મળ્યા, સવારે ભરતભાઈ ટાંકે પીસી બોલાવી, પીસીની અંદર તેઓને જેટલી વાત કેવી હતી એટલી વાત કહી અને તેઓએ પીસી બંધ કરી દીધી. તો આ પત્રકાર જગતનું અપમાન છે સાહેબ, પત્રકાર જગતનું અપમાન છે. જ્યારે પત્રકારની પીસી બોલાવવામાં આવે તો દરેક પત્રકાર મિત્રોને તમને પ્રશ્ન કરવા માટે અબાધિત અધિકાર છે. જો આપણે સાચા હોય તો પત્રકાર મિત્રોને આપણે એમના પ્રશ્નોથી રોકી ન શકાય. આ રહી પત્રકાર જગતની વાત. એટલા માટે મેં કીધી કે આજે સવારે જ પીસી થઈ હતી અને આજે અમે અત્યારે કીધું ભરતભાઈને કે ભરતભાઈ આપ આવો, અમરેલીના સમગ્ર પત્રકારોની સાક્ષી રાખી અને આપણે બે વન બાય વન ટોક કરીએ અને એની સામે વિડીયોના કેમેરા મૂકી રાખીએ. તો હરીશભાઈ ટાંક, હરીશભાઈ તેઓ પણ નથી આવ્યા અને ભરતભાઈ પણ નથી આવ્યા. આજે સવારે જે ધીરુભાઈ ગોહિલે વાત કરી, આ ધીરુભાઈ ગોહિલને પણ અમે ફોન કર્યો કે તમે પણ અમરેલીમાં છો અને તમે પણ આવો આ વાતની અંદર. ધીરુભાઈ ગોહિલે પણ ના પાડી. તો શા માટે તમે પીસીથી ગભરાવ છો? શા માટે તમે પબ્લિકની વચમાં ગભરાવ છો? એનો મતલબ સ્પષ્ટ થાય છે કે તમારા પેટની અંદર કાંઈ ને કઈ પાપ ઊભું છે સાહેબ. અમારે ત્યાં વાત થઈ એટલે એને કીધું આપણે samelan બનાવવું છે. અમે બધા લોકોએ વિરોધ કર્યો, છતાં ભરતભાઈના આગ્રહને વશ થઈ અને અમે કીધું કે કાંઈ વાંધો નહીં, તમે samelan બોલાવો, અમે સમાજની સાથે છીએ.
ત્યારબાદ અમે નક્કી કર્યું કે સાધુ સંતોના અને સમાજના પ્રમુખોના પ્રોટોકોલ મુજબ, નિયમ મુજબ આપણે એમના નામ લખવા અને એક મોટી મિટિંગનું આયોજન કરી સમગ્ર સમાજના લોકોને વિશ્વાસમાં લઈ અને દિવાળી પછી આપણે આના શ્રી ગણેશ કરવા એવું ત્યાં નક્કી કરવામાં આવ્યું. મને કે આપણે બાપુ કંકોત્રી, મેં કીધું કંકોત્રીમાં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને બોલાવવાની વાત થઈ. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે વિજયભાઈને આમંત્રણ આપશું. એટલે એમણે લિસ્ટની અંદર વિરોધ પક્ષના નેતા ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણીનું નામ લખ્યું અને અહીંયા વિરોધ પક્ષના ચાર જે કોર્પોરેટરો ચૂંટાયેલા છે કોંગ્રેસના એમનું નામ લખ્યું. રાજકીય રીતે હું સંકળાયેલી વ્યક્તિ છું. મેં એમને સ્પષ્ટતાપૂર્વક કીધું કે વિરોધ પક્ષના નેતાને જો તમે આ સ્ટેજ ઉપર બેસાડો તો માનનીય મુખ્યમંત્રી શ્રી કદી પણ આ સ્ટેજ ઉપર ના આવે. સાહેબ, તમે ગમે એટલા લોકો ભેગા કરો, તમે ગમે એટલા દાડિયાઓ જે ઇતર જ્ઞાતિના બોલાવો, છતાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી નહીં આવે. ત્યારબાદ એ લોકોએ કંકોત્રી પેલી છાપી. આ પેલી કંકોત્રી ત્રણ વખત અમારા સમાજની કંકોત્રી છપાણી, મારા ભાઈ ત્રણ વખત કંકોત્રી એક વાર છપાય, ત્રણ વાર ન છપાય. સોમનાથની બાઇટની અંદર માનનીય ભરતભાઈ ટાંક અને ઉર્વીબેન ટાંક તેઓએ બાઇટની અંદર વિરોધ પક્ષના નેતાનું નામ લખી અને વિરોધ પક્ષના નેતાનું નામ લઈ અને બાઇટની અંદર કીધું છે કે વિજયભાઈ રૂપાણી તેમજ વિરોધ પક્ષના નેતાને પણ આની અંદર બોલાવવામાં આવશે. આ સમાચાર માનનીય મુખ્યમંત્રીશ્રીને મળતા જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ ભરતભાઈ કાનાબારને કીધું કે આ કાર્યક્રમની અંદર હું ઉપસ્થિત નહીં રહું. આ રેલો એની ઉપર આવ્યો, ઈ ભેગી એ લોકોએ કંકોત્રી છાપી, કંકોત્રી છાપી અને આ કંકોત્રીની અંદર ક્યાંય એક પણ જગ્યાએ માનનીય મુખ્યમંત્રીશ્રીનું નામ નહોતું લખ્યું. એક પણ કંકોત્રીની અંદર, કંકોત્રીમાં ક્યાંય માનનીય મુખ્યમંત્રીશ્રીનું નામ નથી લખ્યું, એક પણ જગ્યાએ. આ કંકોત્રી અમારી નથી, આ કંકોત્રી એમના દ્વારા સોશિયલ મીડિયામાં અપલોડ કરેલી કંકોત્રી છે અને આ કંકોત્રીમાં નામ ન લખી અને તેઓએ એમને કંકોત્રી મૂકી દીધી. ત્યારબાદ અમે બીજો મુદ્દો આપ્યો એમને કે કંકોત્રીની અંદર ઓલ ઇન્ડિયા સમગ્ર સમાજના પ્રમુખોના નામ નથી. અને અમે અમદાવાદની અંદર મિટિંગ લીધી, બાર કલાકની અંદર બે હજાર લોકોની મિટિંગ હતી સાહેબ. અને બે હજાર લોકોની મિટિંગમાં અમે કીધું કે જેને જવું હોય એ જઈ શકે છે. અમારી વાત એટલી છે કે આ કંકોત્રીની અંદર સમગ્ર લોકોના નામ છાપવામાં આવ્યા નથી. બસોના જે પૈસા દેવાની વાત કરવામાં આવે છે, દોઢ કરોડ રૂપિયા વાપરવાની વાત કરવામાં આવે છે, એમાંથી બસના એક પણ રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી.
અમારી આ વાતની સાથે જ બીજે દિવસે આ પચીસ પાનાની કંકોત્રી રાત્રે અગિયાર વાગે અપલોડ કરવામાં આવી. આ બીજી કંકોત્રી છે કે જે પચીસ પાનાની કંકોત્રી આ કોઈ એક કલાકમાં નથી જાય. આ કંકોત્રીની અંદર અમારા સમાજના આગેવાનોની દરેક ગામની કંકોત્રી અમે અગાઉ મુકાવી હશે, એના બેઠા નામ બધા છાપી નાખવામાં આવેલ છે. અમારે દુઃખ સાથે કહેવું પડે છે, એમાંથી અમુક આગેવાન શ્રીઓનું આજે અવસાન થઈ ગયું છે અને અમુક આગેવાનો અમારી ટર્મ પ્રમાણે પાછા બદલાઈ ગયા છે. એટલે અમારા સમાજની અંદર ઇન્ટરનલ રીતે આ લોકોએ ભાગલા પાડવાની કોશિશ કરી.
આ સાથે સાથે જે આ ભગીરથ મહાસંમેલન છે એ બીજું જે સત્તાધાર બાબતમાં આ લોકો કંઈ બી કહે છે, અમારે કોઈ રાજકારણમાં જવાનો આમાં વિષય નથી આવતો. છતાં અમારી ગુરુ ગાદી હોય, જેમ આપણા બધાના ઘરે કોઈ બી પ્રસંગ હોય તો આપણે કુળદેવી ગુરુ ગાદીને સાથે રાખતા હોઈએ, તો અમારી ઉપર જે કોઈ બી akshepo કોઈ બી કરતું હોય વિરોધ, તો આ ફક્ત ને ફક્ત અમારી ગુરુ ગાદી છે ને ગુરુ ગાદીના અમે આશીર્વાદ લેતા હોઈએ છીએ. અને આ આશીર્વાદ સાથે શ્રી સમસ્ત ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ ત્રેવીસ બાર બે હજાર અઢારના ભગીરથ મહાસંમેલન કરવા જઈ રહ્યું છે.
પણ કદાચ કોઈને મતભેદો હોય અને મનભેદો હોય માટે કોઈ પણ પ્રકારના akshepo આપણી તરફ થઈ રહ્યા છે, તો આ મંચ પરથી હું એવું કહું છું કે આ બધા આક્ષેપોનો કોઈ પાયો નથી, સાવ જ બેબુનિયાદ છે અને આની પાછળના કોઈ એવા હેતુ નથી. આપણો હેતુ તો ફક્ત સમાજ સંગઠિત થાય અને આવનારા ભવિષ્ય માટે જે આપણે ગેલોપિંગ gujrat અને ગ્લોબલાઇઝેશન તરફ આવનારી પેઢીને એક સારું પ્લેટફોર્મ થાય, એજ્યુકેશન, હેલ્થ બધા સેક્ટર્સમાં આપણે આગળ વધીએ.
જય શ્રી ચામુંડા બેટરી હાઉસ. અમારે ત્યાંથી.